અને રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીની બીજી Book Launch. એશિયાટિક સિંહો પર પરિમલ નથવાણીની બીજી બુક. એશિયાટિક સિંહોની સૌથી દુર્લભ તસવીરોનો આ બુકમાં સમાવેશ છે. સમૃદ્ધ વન્ય જીવન સૃષ્ટિ માટે સતત પ્રયત્નશીલ છે પરિમલ નથવાણી. બુકમાં પરિમલ નથવાણીના લખાણો અને રસપ્રદ તસવીરો પણ છે. કોલ ઓફ the Gir વડાપ્રધાનને પણ આ બુકની ભેટ આપવામાં આવી છે. 31મીએ જ વડાપ્રધાનને પરિમલ નથવાણીએ મળી અને આ બુકની ભેટ આપી. પુસ્તકનું પ્રકાશન જાણીતા આંતરરાષ્ટ્રીય પ્રકાશક કિંગ કુનોને કર્યું છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ડિરેક્ટર અનંત અંબાણીનો સંદેશો પણ આ બુકમાં સામેલ કરવામાં આવ્યો છે. ત્યારે સંદેશાની સાથે ભરપૂર આ બુક અને સમૃદ્ધ વન્ય જીવન માટે પરિમલ નથવાણી કે જેઓ સતત પ્રયત્નશીલ રહે છે. આ બુકમાં એશિયાટિક સિંહોની સૌથી દુર્લભ તસવીરોનો સમાવેશ કરવામાં આવ્યો છે. પરિમલ નથવાણીની આ સિંહો પર બીજી બુક છે, ત્યારે બીજી બુક લોન્ચ થઈ છે. રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીની બીજી બુક લોન્ચ થઈ.
In the heart of the Gir's wilderness, where the roar of the Asiatic lions echoes, Parimal Nathwani's love for these majestic creatures blooms. For 3 decades, his soul has danced with the rhythm of the forest, and his heart has beat in sync with the proud lions that roam its expanses. Each moment spent in this sacred habitat has woven a tale of dedication and admiration. Parimal Nathwani's hands-on conservation efforts, intimate knowledge of Gir's ecosystems, and dedication to preserving these majestic creatures reflect a lifelong commitment to wildlife protection. Having spent decades working closely with the Gir forest, Parimal Nathwani has witnessed its evolution, the challenges faced by its inhabitants, and the unwavering spirit of the Asiatic lions. His engagement with the local communities has further given him unique insights into the delicate balance required to maintain this iconic habitat. Call of the Gir is a culmination of Parimal Nathwani's experiences and passion for the lions of Gir. This book not only celebrates the beauty and significance of Gir's wildlife, but also captures the essence of his relationship with the forest and his tireless efforts to ensure the survival of its most iconic residents.
પીએમ સાથે તો એ જ વાત કરી કે આપણે આનું વધારે જતન કઈ રીતે કરી શકાય અને આ બરડા ડુંગરનું જે મેં તમને વાત કરી એવું બીજા એક બે આપણે બનાવવા પડે, જેથી કરીને અત્યારે શું છે કે બધી જગ્યાએ વેરાન થઈ ગયું છે બધી જગ્યાએ. જેમ કે ગીરમાં જ છે તો 50 કે 60થી વધારે રહેશે નહીં. એટલે એ જ વાત કરી. પ્લસ ગીરને હાઇલાઇટ કરવા માટે ટુરિઝમની પણ વધારે જરૂર છે. અત્યારે 1 લાખથી વધારે ટુરિસ્ટો આવે છે. તમે સિઝનમાં જશો તો તમને જીપ્સી મળશે નહીં. એટલા માટે નહીં મળે કે બુક થઈ જાય છે. સરકારે તો ઘણા પ્રયત્ન કર્યા, પણ શું હોય કે ટ્રેક પરની આજુબાજુમાં આપણે લગાડ્યા હોય કે બહાર ફેન્સિંગ કરી હોય, પિલર લગાડ્યા હોય, એ ચોરી થતા જ હોય ધીરે ધીરે. એટલે હવે આપણે મોટા પિલરો જ બનાવવાના છે જે સિંહ કૂદીને ન આવે. ખાલી એમને ચેંગિંગ માટે વચમાં વચમાં જગ્યા રાખવાની, જેથી કરીને એ અંદરથી આવજા કરી શકે, પણ બધી જગ્યાએ નહીં. 30-20 કિલોમીટરની વચ્ચે એવા બે મૂકવાના ખાલી. એટલે પછી અને આવીને વયા જાય, એટલે એવો સ્પેસ પણ નહીં આપવાનું કે ત્યાં પડ્યા રહે. એટલે એની ડિઝાઇન ફાઇનલ થઈ રહી છે. કુવા પાસે તો અમે બનાવી જ દીધા છે ઓલરેડી. આપણે 7,500 કુવા અમે રિલાયન્સ તરફથી જ કર્યા છે અને એનું પ્રોસેસ ચાલુ જ છે. જ્યાંથી એ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ આપે ત્યારે આપણે કરીએ છીએ અને ત્યાંના લોકલ લોકોનો પણ સપોર્ટ લેવો પડે છે કે ભાઈ એમને એમ થાય કે અમારા કૂવામાંથી પાણી લઈ લેશો. ભાઈ અમુક કોઈ પાણી લેવા નથી, પ્રોટેક્શન ઓફ the lion છે મેઇન તો આ જ છે.